કીધા ઓ જીરે લાખા હંસની પાસેથી, ઓ જીરે લાખા હંસ કનેથી એવા રૂડા ઉપદેશ લીધા. મુક્તિના માર્ગ ચીન્યા, જુગને રે અંતે નકળો ગયા આવશે, જુગને રે અંતે રે. બે લીટી સાંભળવા જેવી અત્યારે જે બની રહ્યું છે. જુગને રે અંતે નકળંગ આવશે રે, હરવાને ભૂમિ, હરવાને ભૂમિ કેરો ભા એ જી, હરવાને ભૂમિ કેરો ભા, આપણી રે થાપણ આલમ ધણી આપશે રે. વસ્તુ આપે હાથો હાથ, એ આપણી રે થાપણ આલમ ધણી આપશે રે.
વસ્તુ આપે હાથો હાથ, જીરે માર્ગ મોક્ષનો હોય, માર્ગ મોક્ષનો. હે પરમાત્મા, હું મારા અંતર્યામીને પ્રેમમાં ઓગળી જાઓ આવો વિરહ મને આપો. હે સચ્ચિદાનંદ, હે કરુણા નિધાન, હું મારા અંતર્યામીના શુદ્ધ પ્રેમમાં ઓગળી જાઓ આવો વિરહ મને આપો. જ્યાં સુધી આ શરીરમાં રહેવાનું હોય ત્યાં સુધી મારા કાન આપનો મહિમા સાંભળતા રહે, મારી આંખો સર્વમાં આપના દર્શન કરતી રહે, મારી વાણી સદૈવ આપનો મહિમા ગાતી રહે. હે કરુણા નિધાન, જ્યાં સુધી આ શરીરમાં રહેવાનું હોય ત્યાં સુધી મારું હૃદય આપના ચરણોમાં શુદ્ધ પ્રીતિ કરતું રહે. આપે વચન આપ્યું છે, જીવ જ્યારે મારી સન્મુખ આવશે ત્યારે તેના કોટી કોટી અપરાધો કર્મો પાપો દોષો ક્ષમા કરીશ. એ પતિત પવાન, પતિત પાવન, અધમ ઉદાહરણ, અનાથોના નાથ, નોધારાના આધાર, બૂડતાના બેલી, બળતાના બેલી, આપનું વચન સંભાળો, આપનું બિરદ સંભાળો, અમોને પોતાના માનીને કાયમ ધણી અમારી રક્ષા કરો, અમારો જન્મ સફળ કરો, અમારો ફેરો સુધારો. ધ્યાન મૂલમ
મૂલમૂર્તિ
માં
મંત્રમૂલમ
ગુરુવાક્યમ મોક્ષ
સદગુરુ કૃપા
ત્વમેવ
માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ
ત્વમેવ વિદ્યા દ્રવિડમ ત્વમેવ
ત્વમેવ સર્વ મમ દેવ દેવ
સર્વવ્યાપી સમર્થ સદગુરુ સાહેબ,
પ્રસન્ન રહો.
નકળંગ મહારાજ, નાગેશ્વરી માતા, પૃથ્વી માતા, ગો માતા, તાપી મૈયા, માતા પિતા, નમઃ પાર્વતી બાપા.
સીતારામ. ત્રણસો ને ચુમ્માલીસ જળનો જથ્થો ઉકાઈ ડેમમાં કાળનું રૂપ અને આપણને સૌને નિભાવવાનું રૂપ એવું થઈને બેઠો છે. પણ કેટલા આપણે બેફિકર જીવીએ છીએ. ભૂલ ભૂલમાં કોઈને એવો કુવિચાર આવે, પણ એ પગલું ભરવા જાય એ વખતે એને કોઈક રોકે છે, એ કોણ છે? એક પગલું ભરવા કાંઈ લાંબા ચોડું કરવું જ ન પડે. એ એક ગાબડું પડે ને એવું કંઈક ફેંકે તો તો આપણા બધાના આહા એડ્રેસ ગોતા ન મળે. બિચારા ચોખા લઈને ભરે, પણ ક્યાં પાડ્યો ગોતવો? આવું કાળનું રૂપ માથે છે એમ તોડા દઈ જેસલને કીધું, માથે કાળનું રૂપ છે તો પણ બેફિકર જીવવું આ કોઈ આપણી કળા છે કે આપણી ખામી છે? ગુરુમુખીઓ આરે આવી વાત ન કરવી જોઈએ, પણ છતાંય સતત શ્વાસની જરૂર પડે એમ સતત વિશ્વાસની જરૂર પડે એમ મારું કહેવું. જેમ સળંગ સૂત્ર આધાર શ્વાસ વિના તો ન રહી શકાય, એમ શ્વાસ વાલો લાગે તો એ શ્વાસ વિશ્વાસના ઘરમાંથી આવે છે. વિશ્વાસ એવો આજની પવિત્ર શ્રાવણી પૂનમનો રક્ષાબંધનની એક સુંદર આપણી ધાર્મિક માન્યતાનો, પ્રકૃતિનો નાળિયેરી પૂનમ જે રીતે હોય તે રીતે આજના પવિત્ર દિવસે પવિત્ર રજનીએ એક દી અમે ખુરશીમાં આ બેઠા બેઠા જળને જોતા હતા, જળના વમળને જોતા હતા. અહીંયા સ્તંભ ઊભો, એને તો ધજા હું દેખાતી હતી થોડી થોડી ધજાઓ. રાતના અંજવાળી રાત હોય ને પૂનમની, વળી કોઈ એવું રૂપ દેખાય કેમ મહારાજ બેઠા છો? હા બાપા. બોલો કઈ કામકાજ? આ સહન કરવાની શક્તિ આપો, બીજું કામકાજ તો. વળી બીજા ત્રીજા, હજી ખબર કોણ પૂછે? પોતાના મહિના હોય પૂછે, બીજું કોણ પૂછે? કઈ કામકાજ? વળી આપણે કહેવું પડે કે આનું માપ આવ્યું હોય તો તાળવે ચડ્યા છે, હેઠા ઉતરીએ. જો આનું માપ આવ્યું તો માપ. પગથિયા ઘણી ઘણી દીકરીઓ આવે કે બાપુજી અગિયારમે પગથિયે પાણી આવ્યું છે ઉપલા માળમાં. એટલે આ ભયને ટાણે ભયને સહન કરી લઈએ, અને જ્યાં ભય ઉતરી જાય એટલે હાલો હવે દસ દસ માળિયા બનાવીએ, અને ત્યાં ઉપર ચડી જાય એટલે પાણીથી કાંઈ આપણને ન થાય. તો વળી પાછું સૂકું થાય તે મંડે ધ્રુજવા મોવા, હવે કેમ કરવું, અહીંયાથી પડવું દસમે બારમે માળેથી શું કરવું? પણ છતાંય મને ખૂબ જ આશ્ચર્યથી આ કરે કે વાહ મનુષ્ય, ભગવાને કેવી કળા મૂકી છે, બધુંય સહન કરે, બધુંય જાતું કરે, અને કેવડું સાહસ કરે અને કેવડું વીંટાઈને બેસી જાય. આ બધા રૂપક ભગવાન જોઈએ રાખે અને આપણે એને બતાવે રાખીએ. પણ આ ગીડદીમાં કોઈ જન્મ સફળ કરી લે એવા ભાગશાળીને કરોડ વાર નમસ્કાર કરું છું. અને આ તમારી પેઢીઓમાં પડેલો વારસો તમને મળ્યો છે, એ વારસાને જો સાચવવો હોય તો તમારું પોતાનું જીવન, હાજી પોતાનું જીવન, હાજી તમારા સંસારમાં ધણી ધણિયાણી થઈને, પતિ પત્ની થઈને, હાજી ગુરુ શિષ્ય થઈને જે જીવનનો લાભ મળ્યો છે એ જીવન ઉજળું કરવું હોય તો મા અને બાપનો ધર્મ કેવો છે એ તમારા બાળકો જોઈ જશે. એટલે એ સાંભળે, વાંચે, એના કરતા જોવે, એની અસર એને તુરંત થાય, તરત જ થાય. સાંભળે વાંચે એની અસર થઈ જાય. દીકરીઓ કપડાં બદલ્યા છે આપણી દીકરીઓએ, હેને એ બદલેલા કપડાં આ સમયે એને બદલાવ્યા છે. આ સમય એવો આવ્યો કે દીકરાઓની સાથે એને દોડવાનું આવ્યો. દીકરાઓ જેમ સાહસિક છે એમ ભારત માતાની દીકરીઓ પણ હવે પ્લેન ઉડાડે આકાશમાં, અને જરૂર પડે ત્યાં ફાયરિંગમાં. આ જીવનને આ પરિસ્થિતિમાં આ યુગના ધર્મમાં આપણે મગજથી સાચવવું જોઈએ. એ દીકરીઓ દીકરાઓ અભ્યાસ માટે એવી રીતના કપડાં પહેરી ભાગ્યા છે, એના જ્યારે આપણે પાળવા એવું કંઈ નથી લખી દીધું. હું સમજુ છું આ કેટલા સમયથી કપડામાં વીંટાઈને જીવવાનું, પણ એ કપડાની હવે આ નવા યુગમાં ફેશનો બદલી ગઈ. એનો અર્થ એવો નથી કે આ સમાજ પાસે આપણે આવું જ રહેવું, આ બધાય ભાગ્યા છે એમ ભાગવું. ગુરુમુખીઓ માટે યાદી આપું છું, ડારો નથી દેતો, ક્યાંથી ભૂલા પડ્યા છીએ એની ખાલી યાદી આપું છું કે આની અસરો અને તમારા સાદા સરળ જીવનની અસર એ તમારા બાળકો ઉપર, તમારી પેઢીઓ ઉપર જેમ હોય તેમ. પણ પ્રાર્થના કરું છું હનુમાનજી મહારાજને કે શિવજી કળયુગમાં હનુમંત રૂપે અત્યારે ચારેય બાજુ હાજરા હજુર થઈને બેઠા છે. હાજી હાજરા હજુર. હાજી સતયુગમાં કોટવાલી કરી પ્રેમ પુરુષના એ યુગમાં કૃષ્ણ કળા સાથે કોટવાલી કરી વળી પાછા ચારો યુગ પ્રતાપ તુમ્હારા ધર્મની રખેવાળી કરતા ક્યાંય એડ્રેસ આપ્યા વગરના અત્યારે અહીંયા પણ આપણી સત્સંગની ધારા અંતર્મુખ થાય એટલે એ આમાં ક્યાંક બેઠા હોય. ભજન સત્સંગમાં હનુમાનજી કથાઓમાં પધારે છે, જ્યાં પોતાના રામનો મહિમા ગવાતો હોય ત્યાં પધારે છે. એનો અર્થ કે મહિમા ગાતો હોય અને ગાતો મહિમા હનુમાનજી આવ્યા એની ખાતરી શું? એ ગાતો ગાતો એના નિયમમાં એના સંયમમાં જાગતો થઈ જાય એટલે સમજવાનું કે હનુમાનજી પધાર્યા. આપણા સૌની અંદર નિયમમાંથી સંયમ પ્રગટતો થઈ જાય, જાગતો થઈ જાય, રેણીમાં ઉજળો થઈ જાય એટલે સમજવાનું કથામાં નહીં પણ આપણા આ રેણીના નિયમના અને સંયમના ઘરમાં એ પોતે સંયમ એટલે જ હનુમાનજી પોતે. આવી રીતે વારંવાર બાર બીજના ધણીને પ્રાર્થના કરું છું કે તમારે આશરે તમારો આજો લઈ અને આ બધા સત્સંગીઓ દોડી દોડીને આવે છે. ક્યારેક બાર વાગે રજા કરીએ, ક્યારેક ત્રણ વાગે રજા કરીએ, ક્યારેક ચાર ચાર વાગી જાય, પણ કોઈ કચવાટ કર્યા વગર એ બાબતને જ ભૂલી ગયા એમ સમજી અને એનો ભાવ અને પ્રેમ સાચવતા જ રહ્યા છે. એટલે હું પ્રાર્થના કરું છું ભગવાન જ્યોતિ સ્વરૂપને કે આ સંતોનો યુગ છે બાપુ, આ સંતોનો યુગ છે. ભગવાન રાજવી રૂપ લઈને આવ્યા પણ પ્રજા એનો લાભ ન લઈ શકી. સાંભળો ને, રાજા બનીને આવ્યા, આજે રણુજાના રાજા, રણુજાના રાજા બનીને આવ્યા, પણ લોકો એનો ઉપયોગ એવી રીતે કરવા માંડ્યા, એ ભગવાન આને આંખ આપો ને, આને કાન આપો ને, આને જીભ આપો ને, આને હાથ આપો ને, આને પગ આપો ને, આને જીવન આપો ને, આને પુત્ર આપો ને. બસ લોકોએ રાજવી રૂપની સાથે આવા વ્યવહારો. એટલે ભગવાન વિચાર કરે છે કે આ બધાને જો જીવતા જ કરતો રહીશ તો આ મર્તલોક અમરલોક બની જશે, અમરલોક. એટલે આપણને અંતર જગતમાં ભૂલ ભૂલવણી રાખે છે ભગવાન, બાહિર જગતમાં પણ ભગવાન ભૂલ ભૂલામણી રાખે છે. રાજવી રૂપને ભગવાને પડદે કરી દીધું, પડદે રાખ્યું. જ્યોતિ એટલે પ્રકાશમાં આવ્યા, જ્ઞાનના રૂપમાં આવ્યા. અને જ્ઞાન તો એમાં જે પગલું ભરે એને ઉકેલ આવે. જ્ઞાનની ભૂમિકા અજવાળું છે. આ વિજ્ઞાન પણ જ્ઞાનની ભૂમિકામાંથી આપણને મહેનત બંધ કરાવીને બુદ્ધિથી કામ કરતા શીખવાડ્યું. તો વળી જ્ઞાન ને વિજ્ઞાન બે ભેળા થઈને એનાથી ઉપર વયા ગયા કે બુદ્ધિની જરૂર નથી. તો ક્યાંય તો સૂક્ષ્મમાં સૂક્ષ્મ અણુ પરમાણુનું ભરવાનું છે, એમાં તો એકાગ્રતાથી ભણી શકો તો ભણાય એવું છે. સાંભળો ને, હાજી મોટબેન, આપણા દીકરાના દીકરા હોય અને આપણે આશા રાખીએ કે જલ્દી જલ્દી મોટો સાહેબ થઈ જાય, મોટો યશ કીર્તિ પામતો, ધન કમાતો, એવી બધી આશા રાખીએ, પણ એને સાથ ન આપીએ તો આપણે નુગરા મા બાપ કહેવાયશું ને. એને સાથ આપવો ઘટે. માં કોઈ દી ખોડામાં પોતાના બાળકને વાત્સલ્ય આપવાની હવે જેમ બને એમ તે ફરજ ટાળી દે છે. પિતા પોતાના પુત્રના મસ્તક ઉપર હાથ ફેરવવાનું એ ટાળી દે છે. ખૂબ જરૂર બાળપણમાં એને બહુ જરૂર છે. બાળપણમાં માનો ખોડો એને અતિ જરૂરી છે. બાળપણમાં માના હૃદયમાંથી, માની ગોદમાંથી એવી પ્રસન્નતા, માં આપણું પેટ ભરાવતી હોય, છેડો ઢાંકીને માથા ઉપર હાથ ઘુમાવતી હોય, એમ કહેતી હોય કે આગલી પેઢીઓને ઉજળી કરજે દીકરા, મારી કુખ લજાવતોની આગલી પેઢીઓને ઉજળી કરજે. ક્યારેક તમે જોશો એ દીકરાને માં પેટ ભરાવતી હોય અને નાના નાના પગમાં આંગળી ફેરવતી હોય, ઓલા હાયલા એ રસ્તે હાલવું છે, એ રસ્તો થોડો કઠણ છે દીકરા, આ કોમળ પગ યા મૂકવા, પણ હિંમત રાખજે, તારી પેઢીઓમાંથી કોઈક એવો ઉતરશે વળી તને હિંમત આપી અને એ પગલે ચાલવાનો શીખવાડશે. કારણ કે બાપ બદલતો નથી ને, મોસાળ બદલતા જાય, બાપ ન બદલે, પિતા ન બદલે. ભગવાન કૃષ્ણ કહે, હું પ્રાણી માત્રમાં બીજનો રોપનારો તે હું છું. હે અર્જુન, હું ક્ષેત્રજ્ઞ છું. ક્ષેત્ર બદલતા જાય પણ હું ક્ષેત્રજ્ઞ છું. અલ્પ આયુષના, અલ્પ બુદ્ધિના, ઘડીએ ઘડીએ આપણને ખબર વિનાનો ક્રોધ આવી જાય, જીવ બાળ્યા કરીએ, આ અલ્પ આયુષ્ય છે એનું કારણ એ છે. અલ્પ બુદ્ધિ છે એનું કારણ જેમ હોય તેમ, પરંતુ એક ફરજને પાત્ર બની ફરજ બજાવી યાદ કરાવું છું કે જીવન બે હદ અનહદ કૃપા દ્વારા મળ્યું છે. એ જીવન ભગવાને પોતાના અનુભવો આપણને આપીને આપણને મુક્ત કરીને મોકલ્યા છે. આપ સૌનું જીવન સફળ થાવ. આપની પેઢીઓમાં આપના રેણી ભર્યા પવિત્ર વિચારો મા બાપ એવી રીતે રહે, બાળકો વિચાર કરે, અરે મારા મમ્મી મારા પપ્પા કોઈ દિવસ એની આંખો મોટી નથી થતી, એની જીભ ક્યારેય જોરથી નથી બોલતી. બે પતિ પત્ની આપણને જોઈને કેવા, બે માને બાપ આપણને જોઈને કેવા કેવા રાજી થાય છે. એ પ્રભાવ આપણા બાળકોમાં ઉતરે, એનું જીવન પણ આપણા કરતાં એક કદમ આગળ વધે. એમ કરતાં આપણી પેઢીઓમાં એક ધારો લોયણ કે એ પ્રવાહ ચાલ્યો જાય, એકોતેર પેઢી સુધી કોઈને આંચ ન આવે. આ સંસ્કાર ધર્મ આપે છે, આ સંસ્કાર ગુરુજનો આપે છે, આ સંસ્કાર આપણા પિતૃઓ આપે છે, આપણા પૂર્વજો આપે છે. એવા સંસ્કાર સત્સંગ દ્વારા પ્રાપ્ત થાય એવી પુનઃ પુનઃ પ્રભુને આરાધના કરું છું, પ્રાર્થના કરું છું. સૌને જય સીતારામ, ધન્યવાદ.